નમસ્કાર યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો આપણે આ છે આપણું મકાન, તમને બતાવી દઈએ, અને દુકાન પણ છે. અને આજે આપણે વડસાવિત્રીનું વ્રત ઉજવી રહ્યા છે, તો ચાલો તમને બતાવું. તો જુઓ તમે, ગોણિયું બધી આવી ગયું છે અને જમવાનું જમવા બેસાડી દીધા છે ગોણિયુંને બધાને. જુઓ, આપણે અજયભાઈની પણ આવ્યા હતા, મેહુલભાઈ આવ્યા હતા, કેતનભાઈ આવ્યા હતા, એમને પણ આપણે જમવા બેસાડી દીધા છે. ગુલાબ જાંબુની બાકાજીકી બોલી રહી છે. તો જુઓ તમે, મેહુલભાઈ છે, અજયભાઈ છે અને કેતનભાઈ છે. ત્રણે અત્યારે ગુલાબ જાંબુની બાકાજીકી બોલાવી રહ્યા છે. હવે તમે જોઈ શકો છો, બાહ બાટી જો ગુલાબ જાંબુ ઉપાડી લીધો છે. આ રીતે આપણે ગુલાબ જાંબુની બાકાજીકી બોલાવી દીધી છે. બધા મહેમાન બધા પોગી ગયા છે. વડસાવિત્રીનું વ્રત હતું, ઉજવી કાઢ્યું છે. આવી રીતે આ બધું જમવાનું જાજુ હતું. લાપસી હતી, શાક છે, મગનું શાક છે, રોટલી છે, રોટલો છે, છાશ છે અને ગુલાબ જાંબુ છે. બધા બાકાજીકી બોલાઈ રહ્યા છે. આપણે પણ હવે જમવાનું છે, તો આપણે બેસી જવું આગળ જમવા. ગુલાબ જાંબુની બાકાજીકી બોલાવી દઈએ. તો આપણે બેસી ગયા છીએ હવે જમવા. તો ગુલાબ જાંબુની બાકાજીકી બોલાવી દઈએ. હા રહ્યો આપણે ગુલાબ જાંબુ. બસ આગળ બાકાજીકી.